દોસ્તો, પરીક્ષામાં પાસ કરવાની ધમકી મારીને દીકરીઓ પાસે ખોટી માંગણી પ્રોફેસરે કરી, એ વાત જાહેરમાં આવી ગઈ, એના સ્ક્રીનશોટ જાહેરમાં આવ્યા, એ વાતને 2.5 મહિના થઈ ગયા. આજની તારીખમાં ભેસાણના પોલીસ સ્ટેશનમાં એ પ્રોફેસર ઉપર એફઆઈઆર નથી થતી. અને Harsh Sanghvi કયા મોઢે અહીં Visavadar માં આવીને, ભેસાણમાં આવીને મત માગે છે? અને શરમ આવવી જોઈએ Visavadar માં પગ મૂકતા.
Visavadar ની પેટા ચૂંટણી જે હાલમાં ટોક ઓફ the town બની ગઈ છે અને ચારે બાજુ માત્ર એક જ ચર્ચા છે કે આ બેઠક ઉપરથી ગોપાલ ઇટાલિયાની જીત થાય છે કે પછી તેમની સામે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ જીતે છે, અને તેને લઈને ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર પોતાની ફોજને Visavadar ના મેદાન ખાતે ઉધારી દીધી છે. તે પછી ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil હોય, ગૃહમંત્રી Harsh Sanghvi હોય કે પછી રાજ્ય કક્ષાના મંત્રીઓ હોય, ભાજપના કાર્યકર્તાઓ હોય, બધા જ હાલમાં સ્થાનિક કક્ષાએ એક્ટિવ જોવા મળી રહ્યા છે Visavadar ખાતે. બીજી બાજુ આમ આદમી પાર્ટીના gopal italiya પણ છેલ્લા ઘણા સમયથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને તે વચ્ચે જ્યારે Harsh Sanghvi હાલમાં Visavadar ની મુલાકાતે હતા અને તે સમય દરમિયાન gopal italiya દ્વારા Harsh Sanghvi ઉપર મોટા આરોપો લગાવવામાં આવ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. Visavadar ની ચૂંટણીમાં રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે, જંગનો માહોલ જોવા મળી રહ્યો છે. ચારે બાજુ માત્ર એક જ ચર્ચા છે કે હવે આ બેઠકમાં કોની જીત થાય છે, કોના શિરે આ Visavadar નો તાજ પહેરવાનો વારો આવે છે, તે ખૂબ જ મોટો પ્રશ્ન હાલમાં ઉદ્ભવી રહ્યો છે. ગુજરાતના રાજકારણમાં પણ તેને લઈને ગરમાવો જોવા મળી રહ્યો છે અને તે વચ્ચે ભારતીય જનતા પાર્ટી જે આ બેઠક જીતવા માટે તનતોડ મહેનત કરી રહી છે, પોતાની સમગ્ર ફોજ જે Visavadar ના સ્થાનિક કક્ષાએ મોકલવામાં આવી છે, તેમાં Harsh Sanghvi હોય, ભાજપના CR Patil હોય, રાજ્ય કક્ષાના મંત્રીઓ હોય, નેતાઓ હોય, કાર્યકર્તાઓ હોય, ચારે બાજુ Visavadar માં જોવા મળી રહ્યા છે. તો બીજી બાજુ gopal italiya પણ જોરશોરથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને ઘણા લાંબા સમયથી તેઓ Visavadar ના મેદાન ખાતે જોવા મળી રહ્યા છે. અને એક ગામડામાં જ્યારે gopal italiya દ્વારા સભાનું આયોજન તાજેતરમાં જ કરવામાં આવ્યું, તે સમય દરમિયાન Gopal Italiyaએ Harsh Sanghvi ઉપર આરોપો લગાવ્યા હતા કે જે રીતે હાલમાં Harsh Sanghvi Visavadar માં જોવા મળી રહ્યા છે, ખરેખર તમને Visavadar ખાતે આવવું ન જોઈએ, Visavadar ને પોતાનું મોઢું પણ ન બતાવવું જોઈએ, કારણ કે એના પાછળનું સૌથી મોટું કારણ એ છે કે અહીંયા ભેંસાણની જ એક સરકારી કોલેજમાં જ્યારે એક પ્રોફેસર જે દીકરીઓ સાથે ખોટી ખોટી માંગણી કરી રહ્યો છે અને જો એ માંગણીનો સ્વીકાર નહીં કરવામાં આવે દીકરીઓ દ્વારા તો તેમને નપાસ કરવાની ધમકીઓ આપવામાં આવી રહી છે અને એ પ્રોફેસરની વિરુદ્ધમાં હજુ સુધી પોલીસ સ્ટેશનમાં કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી. Harsh Sanghviનું આ પોલીસ તંત્ર જે છે તે ખૂબ જ નબળું છે તેવા આરોપો gopal italiya દ્વારા લગાવવામાં આવ્યા છે. જોકે gopal italiya છેલ્લા ઘણા સમયથી Harsh Sanghviને ટાર્ગેટ કરતા જ હોય છે. અનેક તેમના ઉપર આરોપો પણ લગાવવામાં આવતા હોય છે. તો gopal italia દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
હું તમને તાજો દાખલો આપું કે આજે Harsh Sanghvi અહીંયા Visavadar માં ચૂંટણી પ્રચાર કરવા આવ્યા છે, મોટા ઉપાડે. હમણાં આજથી 2-2.5 મહિના પહેલા ભેસાણ તાલુકાની અંદર એક ઘટના બની. બધા છાપામાં આવ્યું, ટીવીમાં આવ્યું, બધે જ આવ્યું. કદાચ કોઈને ન ખબર હોય પણ છતાંય હું કહી દઉં કે ભેસાણની અંદર સરકારી કોલેજ છે. આ સરકારી કોલેજની અંદર ગામડે ગામડેથી દીકરીઓ ભણવા જાય છે. ગરીબ વર્ગની દીકરીઓ હોય, ખેડૂતની દીકરીઓ હોય, સામાન્ય પરિવારની દીકરીઓ હોય, એ કોલેજે ભણવા જાય છે. એ ભેસાણની સરકારી કોલેજના પ્રોફેસરે પાંચેક દીકરીઓના મોબાઈલની અંદર ખરાબ ખરાબ વોટ્સએપમાં મેસેજ નાખ્યા, અલગ અલગ 4-5 દીકરીઓમાં. અને એ પ્રોફેસરે એ પાંચેય દીકરીઓને અલગ અલગ મેસેજ નાખીને કીધું કે ભાઈ તમે હું કહું ત્યાં મળવા આવજો, હું કહું એવા ફોટા મોકલો, હું કહું એવી વાત કરવાની. તો બે ચાર દીકરીઓએ એવું કીધું કે ભાઈ અમારા મા બાપ અમને અહીંયા ભણવા મોકલે છે, આ ધંધા કરવા અમને નથી મોકલતા, તમારે સાહેબ અમને આવા મેસેજ ન કરવા જોઈએ. તો એ પ્રોફેસરની હિંમત જોવો, એ સરકારી કોલેજના પ્રોફેસરે એમ કીધું કે પાસ થવાનું છે ને, નપાસ થશો તો હું મોઢું બતાવશો કુટુંબમાં ને ગામમાં, એટલે જેવું કે જેટલું કહીએ એટલું કરો તો પાસ થઈ જાઓ. દોસ્તો, પરીક્ષામાં પાસ કરવાની ધમકી મારીને દીકરીઓ પાસે ખોટી માંગણી પ્રોફેસરે કરી, એ વાત જાહેરમાં આવી ગઈ, એના સ્ક્રીનશોટ જાહેરમાં આવ્યા, એ વાતને 2.5 મહિના થઈ ગયા. આજની તારીખમાં ભેસાણના પોલીસ સ્ટેશનમાં એ પ્રોફેસર ઉપર એફઆઈઆર નથી થતી. અને Harsh Sanghvi કયા મોઢે અહીં Visavadar માં આવીને ભેસાણમાં આવીને મત માગે છે? અને શરમ આવવી જોઈએ Visavadar માં પગ મૂકતા. તમે વિચારો કે આપણે બધાયના ઘરમાં દીકરી હશે, બહેનો હશે, આ ઘટના કેવી રીતે ચલાવી લેવાની? અને છતાંય આખું ભાજપનું ધાડું અહીંયા ઉતર્યું છે. કોલેજની અંદર દીકરી એને ભણવા મોકલીએ છીએ કે આ પ્રોફેસરોનો શિકાર બનાવવા? અને છતાંય અવડી મોટી ભાજપની સરકારને શરમ નથી આવતી કે આ હું તમે ચાલુ કર્યું છે.